માતૃ સંસ્થાને જો વફાદાર ન રહ્યા હોય તો એ લોકો ભાજપને કેવા વફાદાર રહેશે? સમય બધાનો આવતો હોય છે અને જેવો સમય થોડો નબળો આવ્યો તો આ બધાય ભાજપમાંથી પાછા ક્યાં જશે એ ક્યાં ખબર છે.
કોંગ્રેસે કહ્યું ભાજપના ભરતી મેળામાં હજારોની સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો જોડાયાનો દાવો જ છે ફક્ત. કોંગ્રેસ કહે છે ભુજના ટાઉન હોલની સીટિંગની કેપેસિટી જ નથી કે હજારો લોકો સમાઈ જાય. ગઈકાલે અને તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસના રોજ ભુજના ટાઉન હોલ ખાતે ભાજપનો ભરતી મેળો યોજાયો હતો તેવો કોંગ્રેસ સમિતિના પૂર્વ કચ્છ જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી શ્રી વી કે હુંબલે આજે એક પત્રકાર પરિષદ યોજી ભાજપ પર પ્રહારો કર્યા હતા. પત્રકારોને સંબોધતા વી કે હુંબલે કહ્યું હતું કે ભાજપ દ્વારા જે જે દાવો કરાયો છે તેમાં કોંગ્રેસના અમુક નેતાઓને બાદ કરતા બાકી કોઈપણ કોંગ્રેસના જવાબદાર કાર્યકર કે હોદ્દેદારો નથી, અને જે જે લોકો ભાજપમાં જોડાયા છે તે લોકો છેલ્લા ઘણા સમયથી ભાજપ સાથે જ કામ કરી રહ્યા છે. બાકીના જે કોંગ્રેસના હતા એમાં એ નિષ્ક્રિય હતા એવા લોકો જ કોંગ્રેસ સાથે ગદ્દારી કરી ભાજપમાં ગયા છે. એવા અનેક લોકોને અગાઉ ભાજપમાં અપમાન મળ્યું હતું છતાં લોકો ભાજપમાં જોડાયા છે. વધુમાં વી કે હુંબલે કહ્યું હતું કે લોકસભા ચૂંટણી આવે એટલે ખરીદ વેચાણ ચાલુ થઈ જાય છે. હકીકતે જો ભારતીય જનતા પાર્ટી ટાઉન હોલ ખાતે સ્ટેજ પરથી દાવો કરતી હોય કે હજારો લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે, તેઓને આવકારીએ છીએ, તો ભુજના એ ટાઉન હોલમાં કેટલા લોકો સમાઈ શકે છે તેની ગણિત મારી લેજો. અને જો એટલા બધા લોકો જોડાયા છે તો ભાજપના પોતાના આગેવાનો અને કાર્યકરો કાર્યક્રમમાં ટાઉન હોલમાં હતા કે નહીં, અને જો અગર હતા તો ટાઉન હોલની સિટિંગ કેપેસિટી કેટલી છે તેનું ગણિત મારી લે એટલે બધું પાધરું થઈ જશે. આવા અનેક દાવા કોંગ્રેસના વી કે હુંબલે કર્યા છે અને કહ્યું છે કે ભાજપ જુઠ્ઠાણું ફેલાવે છે તેવો આક્ષેપ પણ કર્યો છે.
મુકેશભાઈ ગોરની વાત કરું તો એ પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં જ હતા, તો એ છોડીને કેમ આવ્યા હતા કોંગ્રેસમાં? હવે પાછા એવું કહે કે ભાઈ મારે તો હવે કામ કરવા છે, સેવા કરવી છે, પાછા હવે ભારતીય જનતા પાર્ટીના વખાણ કરે, વિકાસની વાતો કરે, પ્રધાનમંત્રીની વાતો કરે, પણ એ જ ભારતીય જનતામાંથી તમે ખરાબ કરીને તો અહીંયા કોંગ્રેસમાં જોડાયેલા હતા. તો મારે કહેવાનો મતલબ એ છે કે આપણી માતૃ સંસ્થામાં જેને આપણે ઓળખ આપી છે, જેના થકી આપણે જાહેર જીવનમાં એક આપણે આવ્યા છે, અને ભારતીય જનતા પાર્ટી એવું છે કોંગ્રેસમાંથી જે જાહેર જીવનમાં ઊંચા આવે એને કેમ ખેંચવાના પ્રયાસો કરવા. પરંતુ આવા મિત્રોને હું તમને કહું છું કે તમે ખરેખર ખોટું કર્યું છે અને ત્યાં તમને ક્યાંય સુખી નહીં થાવ.
વધુમાં વી કે હુંબલે કહ્યું હતું કે જે જે કોંગ્રેસના આગેવાનો ભાજપમાં ગયા છે તેઓ કોંગ્રેસમાં સક્રિય હતા જ નહીં, મિટિંગમાં પણ આવતા નહોતા. વધુમાં કહ્યું હતું કે જે પાર્ટી સાથે ગદ્દારી કરી શકે છે તેઓ શું ભાજપ સાથે વફાદાર રહેશે, તેવા અનેક આક્ષેપો સાથે પત્રકાર પરિષદ યોજી મીડિયાને માહિતી આપી હતી.
ગઈકાલે આપણે સૌએ જોયું કે ભાજપે એક ભરતી મેળો કરેલો અને એમાં એવું જાહેર કરેલું કે હજારો કાર્યકરો અમારી સાથે જોડાયેલ કોંગ્રેસમાંથી. તો એના બાબતે અમે આજે પ્રેસ રાખી હતી કે માત્ર ને માત્ર જૂઠાણા ફેલાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીનું છે ને લોકસભાની ચૂંટણીઓ આવે એટલે સ્વાભાવિક આવા જૂઠાણા ફેલાવવાના છે. હજારો કાર્યકરોની વાત કરે છે તો ટાઉન હોલની કેપેસિટી કેટલી? ટાઉન હોલની કેપેસિટી સાતસોથી આઠસો માણસોની, અને એમાં એમ કે હજારો કાર્યકરો જોડાઈ ગયા તો ટાઉન હોલમાં પચાસ ટકાથી વધારે તો ભાજપના એના હોદ્દેદારો શહેરના અને તાલુકાના હતા. તો માત્ર ને માત્ર બે ચાર લોકો એવા ગયા એ અમે સ્વીકારીએ છીએ, ચારથી પાંચ લોકો ગયા કોંગ્રેસના હોદ્દેદારો કે જવાબદારી સંભાળતા હતા એવા. બાકી તો અઢી વર્ષ પહેલાં જે ગયા, જોડાઈ ગયા છે એને પર ફરીને ઘેસ પહેરાવ્યા ભાજપે અને ત્યાં બતાવવા માગે છે પરદેશ સુધી કે અમે હજારો લોકોને એમાં જોડ્યા ભારતીય જનતા પાર્ટીમાં. હકીકતમાં બે પાંચ લોકો એમાં જોડાયા છે, એ સાચી વાત છે. તો એના માટે અમે આ પ્રેસ રાખીને એ કહેવા માગીએ છીએ કે જે આગેવાનો જોડાઈ ગયા એને કોંગ્રેસ પક્ષે ખૂબ સન્માન આપ્યું છે, એને શહેરને તાલુકાના એક પ્રમુખ પદ જવાબદારી આપી છે, ધારાસભ્ય તરીકે ઉમેદવાર બનાવ્યા છે, જિલ્લા પંચાયત તરીકે ઉમેદવાર બનાવ્યા છે, નગરપાલિકાના એક કાઉન્સિલરના પણ ઉમેદવાર બનાવ્યા છે. અને એ લોકો અત્યારે જ્યારે સમય આવ્યો, હવે જ્યારે લોકસભાની ચૂંટણીઓ આવવાની તૈયારી છે ત્યારે એકદમ કોંગ્રેસમાંથી કોઈ પણ કારણ વગર ભારતીય જનતા પાર્ટીનો ખેસ ગઈકાલે પહેર્યો. ત્યારે અમે કહેવા માગીએ છીએ કે અત્યારે એવું શું કારણ ઊભું થયું જેને વર્ષોથી તમને માન અને સન્માન કોંગ્રેસ પાર્ટી આપ્યું છે, તો આ છોડવી કેમ પડી કોંગ્રેસ? તો એને એમ કીધું કે અમારે કામ કરવા. ક્યાંક મીડિયામાં મેં ઇન્ટરવ્યૂ સાંભળે એક બે જે અમારા કાર્ય આગેવાનો ગયા છે એનું પક્ષમાંથી કે અમે અહીંયા કામ કરવા માટે આવ્યા છીએ, લોકોની સેવા માટે આવ્યા છીએ. તો જો કામ કરવા હોય તો તમે ક્યાંય પણ કોઈ પણ પક્ષમાં હોય, એનજીઓ કામ કરે છે ને અત્યારે, એનજીઓ કરે તો કોઈ પક્ષ નથી ને, એનજીઓના જો કામ એનજીઓના આગેવાનો કામ કરી શકતા હોય તો તમે પણ એક પક્ષમાં જ્યારે જવાબદાર હોદ્દેદાર છો તો તમારે કામ કરવું હોય તો તમે લોકોની વચ્ચે જઈને કામ કરી શકો છો. પણ તમે કોંગ્રેસમાં કામ ન કર્યું અથવા તો કામ કરવાની નિયત નહોતી, તમે ભારતીય જનતા પાર્ટીમાં કેવું કરશો? તો અમે આ ભારતીય જનતા પાર્ટીને પણ કહેવા માગીએ છીએ કે જેમની માતૃ સંસ્થા સાથે વફાદાર ન રહ્યા હોય એ તમારી સાથે આવીને કેવા વફાદાર રહેશે? અને ભારતીય જનતા પાર્ટીને પણ આપણે ઓળખી લેવાની જરૂરિયાત છે કે ભારતીય જનતા પાર્ટીએ જે કોંગ્રેસના આગેવાનો હોદ્દેદારો ગયા છે ખરેખર એની પરિસ્થિતિ શું છે એ જોવો તો કોઈ ન જાય. ઘણા લોકો આગેવાનો અમારે ગયેલા છે એ અત્યારે પસ્તાઈ રહ્યા છે કે અમે ખોટા આવી ગયા છે. અહીંયા જે અમારા સ્ટેજ ઉપર બેસતા એને સન્માન મળતું હતું એવા લોકો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું ખેસ પહેરી લીધો. હવે ત્યાં પરિસ્થિતિ કેવી થવાની છે? કારણ કે આ તો લોકસભાની ચૂંટણી છે એટલે અત્યારે બધું આ કરશે, આવો આવો તમારું સન્માન છે, માન છે. જેવી લોકસભાની ચૂંટણી પતશે એટલે બધું પૂરું. આપણે ધોબીના કૂતરાની એક કહેવત છે ને કે નથી ઘરના નથી ઘાટના. તો આપણે આપણે આપણું પોતાનું પરિવાર મૂકી અને આપણે કોઈ બીજામાં જશો બીજી જગ્યાએ, તો ત્યાં આપણું માન સન્માન શું જળવવાનું? તો અમે એ કહેવા માગીએ છીએ કે જે આગેવાનો ગયા એને કોંગ્રેસ પક્ષે ખૂબ માન સન્માન આપ્યું છે, જવાબદારી આપી છે, હોદ્દાઓ આપ્યા છે, ઉમેદવારો બનાવ્યા છે. અને અત્યારે જ્યારે બરાબર ટાઈમ આવ્યો, સારા નરસા બધા પક્ષોના સમય આવતો હોય. આજે ભારતીય જનતા પાર્ટીનો સમય કદાચ સરકાર એમની છે ગુજરાતમાં અને કેન્દ્રમાં, કાલ કોંગ્રેસની પર આવી શકે છે. પરંતુ ખરેખર આપણે લોકોની નજરમાંથી ઉતરી જઈએ છીએ. જ્યારે આપણે એક પક્ષ છોડીને બીજા પક્ષમાં જઈએ એટલે હજારો કાર્યકરો નારાજ છે, હજારો કાર્યકરો. તો આ જે ગયા છે એને હું તો એમ કહું છું કે ત્યાં એને સારો પ્રગતિ કરે, પણ ભારતીય જનતા પાર્ટી એવું ક્યારેય પણ સ્વીકારવાની નથી. તમે જે હોદ્દેદારો ગયા છે એની તમે પરિસ્થિતિ તમે જોઈ લો. અત્યારે આપણા પહેલાં અહીંયા આ ભુજ શહેરના જ આગેવાનો ગયા છે, ત્યાં અત્યારે અમારે અહીંયા કરી કેટલું એને માન સન્માન હતું, ત્યાં માન સન્માન શું છે? એવું જ આ તાલુકામાંથી આવેલા છે. એવા જ આપણા પહેલાં એક વખતના અમારા ધારાસભ્ય નીમાબેન અહીંયા છોડીને ગયા, થોડું ટાઈમ એને અધ્યક્ષ પદ આપી દીધું છેલ્લે છેલ્લે લાસ્ટમાં, બાકી એની કારકિર્દી રાજકીય પૂરી. એટલે કોઈ એને ક્યાંય માન સન્માન મળવાનું નથી. અને ત્યાં તો હવે એ લોકો તો પાવરમાં છે. તમે વિચાર કરો, સી આર પટેલ અહીંયા આવ્યા હતા કચ્છમાં અને અહીંયા સભા રાખી હતી ભુજમાં, આપણે બધાને જાણકારી છે. અને રાજ્યમંત્રી વાસણભાઈના નેતૃત્વ હેઠળ અંજારના બે ત્રણ આગેવાનો જોડાવા માટે આવ્યા ત્યારે એને હાથ ઝાલીને મંચ ઉપરથી ઉતારી મૂક્યા હતા કે તમારી અમને જરૂરિયાત નથી. વિચાર કરવાની જરૂરિયાત છે. ભારતીય જનતા પાર્ટી રાજ્યમંત્રીશ્રીનું પર અપમાન એ ટાઈમે કર્યું હતું સી આર પાટીલે કે ભાઈ હવે કોઈને જોડવાના નથી, તો અમે કેમ જોડવાની તમને આ ઈચ્છા થઈ? કારણ કે લોકસભામાં એને ખ્યાલ છે કે પરિસ્થિતિ અત્યારે ગુજરાતમાં ભલે ગમે એટલું કહેતા હોય પણ એના માટે સારી એટલી નથી જેટલી ગયા વખતે હતી, એટલા માટે. એટલે જેમ કેમ પ્રકારે એ આવા કોઈ પણ નાના મોટા કાર્યકરોને જોડી અને એમ કે પક્ષને વધારે ફાયદો થાય એના માટે કામ કરી રહ્યા છે અને એનો એ લાભ લઈ રહ્યા છે. પરંતુ આ જે ગયા છે એને કોઈ ભારતીય જનતા પાર્ટી માન સન્માન સાથે નથી લઈ ગયા, સામેથી ગયા છે અમારે આવવું છે તમારા ભારતીય જનતા પાર્ટી. ઘણા તો એવા આગેવાનો હતા કે એક બે દી પહેલાં અમારી મિટિંગમાં હતા, અમારી મિટિંગો એને લીધેલી છે અને સીધા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. અને મીડિયા સમક્ષ એવું નિવેદન કરે છે કે હજારો કાર્ય પાંચસો કાર્ય, કોઈ એક એક ભાઈએ કીધું હું પાંચસો કાર્યકરો મારી સાથે જોડાય, બીજાએ કીધું છસો જોડાય, બધા કાર્યકરો જુદા જુદા આંકડા આપી દીધા. તો ખરેખર તો બે ત્રણ હજારે આંકડો પહોંચી જાય છે. અને ટાઉન હોલની કેપેસિટી સાતસોની છે, એમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હોદ્દેદારો પચાસ ટકાથી વધારે હતા, તો ક્યાંથી જોડાઈ ગયેલા હોય? માત્ર માત્ર પાંચ દસ હમણાં જોડાણા, બાકી બધા જૂના હતા જે બે ત્રણ વર્ષ પહેલાં કે પાંચ વર્ષ પહેલાં અથવા તો અમારી પક્ષમાં જ નથી એવા લોકોને માની લો જોડ્યા, ક્યાંક આપમાંથી પણ એમને લીધા, એવા લોકોને જોડી અને એને ખેસ પહેરાવ્યા છે. તો અમે એ જ કહેવા માગીએ છીએ કે કોંગ્રેસ પક્ષે તમને આટલું બધું માન અને સન્માન આપ્યું હોય અને છતાં તમે જ્યારે સમય આવ્યો ત્યારે જતા રહ્યા હો તો ખરેખર આ બરાબર યોગ્ય નથી.
માતૃ સંસ્થાને જો વફાદાર ન રહ્યા હોય તો એ લોકો ભાજપને કેવા વફાદાર રહેશે? સમય બધાનો આવતો હોય છે અને જેવો સમય થોડો નબળો આવ્યો તો આ બધા ભાજપમાંથી પાછા ક્યાં જશે એ ક્યાં ખબર છે. એટલે આજે કહેવા એ માગીએ છીએ કે તમને પક્ષે આટલું બધું માન અને સન્માન આપ્યું હોય અને તમે સીધા પક્ષ છોડીને જતા રહ્યા તો આ બરાબર નથી. બસ એટલી વાત કરીને આજે આપના સમક્ષ અમે વાત મૂકવા માગીએ છીએ કે અહીંયા જે ગયા એની હાલત ખૂબ ખરાબ થવાની છે, ક્યાં એને મળવાનું નથી. આપણે બધા પહેલાં ગયા છે એને ખાલી જોઈ લઈએ. અમને ઘણા ફોન આવે છે કે અમારી પરિસ્થિતિ ત્યાં ખૂબ ખરાબ છે. આ એક વાસ્તવિક પરિસ્થિતિ છે. બાકી તો ક્યાંક ને ક્યાંક અત્યારે જોઈએ તો ધંધાકીય રીતે ક્યાંક સંકળાયેલા હોય, એનો કંઈ ફાયદો લેવો હોય કે બીજી રીતે કોઈ પણ પ્રકારે કંઈક મેળવવા માટે જ માણસ જાય, પોતાના સ્વાર્થ માટે જ જાય, નકર શા માટે જાય? બાકી ભારતીય જનતા પાર્ટીની પહેલાંથી જ ઓળખતા હતા, અત્યાર સુધી એમ કહેતા બરાબર નથી. આમ મુકેશભાઈ ગોરની વાત કરું તો એ પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં જ હતા, તો એ છોડીને કેમ આવ્યા હતા કોંગ્રેસમાં? હવે પાછા એવું કહે કે ભાઈ મારે તો હવે કામ કરવા છે, સેવા કરવી છે, પાછા હવે ભારતીય જનતા પાર્ટીના વખાણ કરે, વિકાસની વાતો કરે, પ્રધાનમંત્રીની વાતો કરે, પણ એ જ ભારતીય જનતામાંથી તમે ખરાબ કરીને તો અહીંયા કોંગ્રેસમાં જોડાયેલા હતા. તો મારે કહેવાનો મતલબ એ છે કે આપણી માતૃ સંસ્થામાં જેને આપણે ઓળખ આપી છે, જેના થકી આપણે જાહેર જીવનમાં એક આપણે આવ્યા છે, અને ભારતીય જનતા પાર્ટી એવું છે કોંગ્રેસમાંથી જે જાહેર જીવનમાં ઊંચા આવે એને કેમ ખેંચવાના પ્રયાસો કરવા, પરંતુ આવા મિત્રોને હું તમને કહું છું કે તમે ખરેખર ખોટું કર્યું છે અને ત્યાં તમને ક્યાંય સુખી નહીં થાવ. આ પક્ષ તમને તમારો ઉપયોગ કરી અને તમને કોઈ મહત્ત્વ આપવાનું નથી. જેટલું કોંગ્રેસે મહત્ત્વ આપ્યું એટલું મહત્ત્વ તો નથી જ આપવાના, હું દાવા સાથે આપને કહું છું.